899. આ એવું જ છે ઉપર ને ઘર જેવું જ છે, મસ્ત ગાર્ડનમાં રાખે છે ગોળવાળા માણસો હોય તો. આથી રમવાનું છે, રમત ગમત સાધનો બધા. ત્યાંથી પછી દડે ને આવે નીચે અંદર. આ બધી પંપ છે હવા ભરવાનો, ઇલેક્ટ્રિક પંપ છે. આ ગાડીના ઓલામાં રાખી દઈએ એટલે હવા ભરાઈ જાય મસ્તી મસ્ત. પંચર કરવાનું હોય બધી વસ્તુ આ દેહમાં ચડે, આપણે કંઈ જવું ન પડે. બધી વસ્તુ એકદમ કિફાયતી અને સારી ક્વોલિટીમાં હોય. તો કાર્ડ હોવો જોઈએ, તો કાર્ડ વગર અહીંયા એન્ટ્રી કરવા નથી દેતા. લોકલ ઓલ પબ્લિકને અહીંયા આવે શકે, પણ તમે કાર્ડ લેવો પડે એ કોસ્કોનો, તો એ વરસથી હાલે અને બે માણસ આવે શકે એક કાર્ડમાં. સૂર્યનારાયણ ડૂબતા જોઈ લ્યો, કેવો મસ્ત લાગે. આવીએ એટલે આ કાર્ડ હોય એને સ્કેન કરવો પડે. પછી જવાનું આ રીતના. જો એટલે આ મોટી મોટી ટીવી કેવડી છે, જબરજસ્ત. એલડીની છે, 55 ને હા 100 ઇંચની છે લગભગ, 65 ઇંચની વધારે, 4K HD, જોરદાર. એનો બધી વસ્તુ જોરદાર મળે અહીંયા બધી. આ બધી ટીવી જો લ્યો, કેવડી જબર જબર છે. કોસ્કોની વસ્તુ થોડીક મોંઘી હોય પણ બહુ બધી જોરદાર હોય. આવું બધું છે કોસ્કો. અને આનો કાર્ડ કઢાવવો પડે, વરસ હાલે આવો કાર્ડ આવે.
આ કાર્ડ છે, તો કાર્ડ કઢાવી લઈએ એટલે આપણી વરહદી સુધી એન્ટ્રી કરે શકીએ અંદર. અને આવું કંઈક છે બધું. ઘણી ઘણી વસ્તુ મળે અહીંયા, બધું મળે, કપડાથી લઈને બધી વસ્તુ મળે, ફ્રીજ ને આ ને તે ને બધું. આ જ્વેલરી બહેનોને બાઈઓને કે જતી હોય લેવી હોય તો. ખોટા હોય કે હાસે ખબર નહીં, મોંઘી પ્રાઇસ બહુ છે. જો 700, 750, 800 પાઉન્ડ એટલે કેટલા થયા હિસાબ કરી લ્યો તમે. 1999. ઘડિયાળ બધી, સ્કેચરના બૂટ બહુ હરવાન હારા આવે. કપડાય બહુ જડે અહીંયા. આ કપડાનો ડિપાર્ટમેન્ટ છે, ટી શર્ટ ને પેન્ટ ને બધા 16.99, 29 પાઉન્ડના છે, સારા આવે. એટલે આવું બધું છે કંઈક. ઘણી બધી વસ્તુ સારી સારી મળે અહીંયા. બધી કાર્પેટ ઘરને બરોબર રાખવાની, મસ્ત મસ્ત વસ્તુ બહુ જોરદાર અહીંયા મળે. તો થોડીક મોંઘી હોય પણ અહીંયા બધી વેરાયટી વાઇઝ બહુ સારી હોય વસ્તુ. એટલે એવું ગાડીઓના બધા સામાન મળે. આ બધી ગાડીનો સામાન છે, પગું ગાડીના હેઠે આપણે રાખતા હોય ને એ બધા એસી વસ્તુ છે. આ બધી પંપ છે હવા ભરવાનો, ઇલેક્ટ્રિક પંપ છે. આ ગાડીના ઓલામાં રાખી દઈએ એટલે હવા ભરાઈ જાય મસ્તી મસ્ત. પંચર કરવાનું હોય બધી વસ્તુ આ દેહમાં ચડે, આપણે કંઈ જવું ન પડે. બહુ જબરજસ્ત છે અને આટલી બધી વસ્તુ મળે કે વાત જવા દઈએ એટલી ઘણી બધી વસ્તુ અહીંયા મળે. અને થોડીક મોંઘી હોય પણ બહુ જોરદાર હોય વસ્તુ અને સારી વસ્તુ બધી હોય. આ ઓલું રમવાનું ગોલ્ફ, એ તો આપણે કોઈ રમતા ન હોય, રમતા હોય એ બધા એ લઈ જાય ત્યાંથી. અને આમ જોઈએ તો બહુ મોટી બધી છે, જબરજસ્ત.
બધી વસ્તુ એકદમ કિફાયતી અને સારી ક્વોલિટીમાં હોય. તો કાર્ડ હોવો જોઈએ, તો કાર્ડ વગર અહીંયા એન્ટ્રી કરવા નથી દેતા. લોકલ ઓલ પબ્લિકને અહીંયા આવે શકે, પણ તમે કાર્ડ લેવો પડે એ કોસ્કોનો, તો એ વરસથી હાલે અને બે માણસ આવે શકે એક કાર્ડમાં, એ રીતના હોય. આ રમત ગમતના સાધનો, એક્ટિવિટીના બધા ઘણા બધા મળે અહીંયા. છોકરા બધા લઈ જાય હતા આપણી કંઈ ને ગ્લવ્સ બી બહુ હેવી છે, પણ એ તો વિન્ટર પૂરો થવા આવ્યો, ઠંડી ઓછી પડવા માંડી તો કંઈ ફાયદો નથી લેવાનો. તો બધી આ સ્વીટ ને આન તેન ઘણી વસ્તુ મળે અહીંયા. આવો તો મજા આવે. કાર્ડ કઢાવવો પડે, એક ફેર કાર્ડ કઢાવવાનો, 20-25 પાઉન્ડ કે લે, એ પછી તમે ગમે ત્યારે આવી શકો, એવું કંઈક છે. આ બધી હોળીયું છે, મોટી નાની હોળી બધી. આપણે પાણીમાં તળાવમાં આ લોકો ધોઈને બધા જતા હોય અને એન્જોયમેન્ટ માટે છે બધું. ને આ ટબ છે, પાણી ભરે ને છોકરા નાવાનું છે, પાણી ભરે ને છોકરા નાતા હોય. અને આ ઓલું છે જમ્પલીટ, આમાં એ છોકરા ઠેકડા મારતા હોય બધા. આપણે ઓલા મેળામાં ન હોય, આ ઘેરે રાખે માણસો બધા જમ્પલીટ, જમ્પ મારે છોકરા. અને આ પાણીનું જ છે, જબરજસ્ત. આવો બધા એ વસ્તુ ઘણી જડે. 899, 899 pound.
Oh, that would have hit me in the head if I went like this.
ને આ બધું એટ્રિયમ આઉટડોર પ્લે હાઉસ, આ છોકરાઓનું છે. જોઈ લો કેવું મસ્ત છે, જોરદાર છે ને, છોકરાને રમે આ બધા. 299 પાઉન્ડ છે ને આ 899 છે. આ એવું જ છે, ઉપર ને ઘર જેવું જ છે, મસ્ત ગાર્ડનમાં રાખે છે ગોળવાળા માણસો હોય તો. આથી રમવાનું છે, રમત ગમત સાધનો બધા. ત્યાંથી પછી દડે ને આવે નીચે અંદર છોકરા, એ રીતના હોય. ઘણું બધું મળે છે અહીંયા જોરદાર.
આટલી બધી ટ્રાફિક હોય આ કે વાત જવા દ્યો. આટલી લાઈન, એટલી ટ્રાફિક એ છે, જોજો આ તમે આ બધી જ જો ટ્રાફિક, આ બધી ક્યુમાં ઊભી હોય અને ક્યુમાં વારો આવે તો આ રીતના. આજે તો ઓછું હોય ને સેટરડે સન્ડે બહુ જ હોય લાઈન. તો આ રીતના બધા ઊભા હોય લાઈનમાં અને વારો લાઈનમાં આવે. ખાણીપીણીનું ને બધુંય મળે અંદર, પીઝા ને બર્ગર ને બધું બહુ વસ્તુ તમે. અને બધા કસ્ટમર, મોટા શોપકીપર એ બહુ બધા આવે અને માલ લઈ જાય અને શોપમાં વેચવા હાટું. તો આવું કંઈક છે. અને આ છે કોસ્કો, આથી માંડે ને આ સુધી છે જબરજસ્ત. ને આ એનું કાર પાર્કિંગ છે. કાર પાર્કિંગ એ બહુ મોટું છે. અટાણે તો ઓછા માણસો છે આજે, નકર તો આમાં ગાડીઓ હમાતી ન હોય, એટલી બધી હોય. અને આ રીતના ગાડીઓ આવતી હોય ને બધી માણસ માલ લઈને જાય. તો આવું કંઈક છે. હાલો તો પાછું કંઈક નવીન લઈને આવી, ત્યાં સુધી તમે બધા તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.